માલપુરના સાતરડા મુકામે યોજાયો સત્તાવનમો યુવક મહોત્સવ. રાજ્ય સરકારના નીતિ નિયમ પ્રમાણે દર વર્ષે રાજ્યની હાઈસ્કૂલોમાં યુવક મહોત્સવનું આયોજન કરવાનું હોય છે. જે સંદર્ભે અરવલ્લી જિલ્લાની માલપુર તાલુકામાં આવેલી શ્રી રાધાકૃષ્ણ વિદ્યા મંદિર સાંતરડા ખાતે આજે જોરશોરથી યુવક મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં તાલુકાની તમામ શાળાઓએ તમામ વિભાગમાં ભાગ લીધો. વિદ્યાર્થીઓએ પૂરેપૂરો પ્રયત્ન કરી પોતાના વિભાગમાં નંબર આવે તે માટે સતત પ્રયત્નશીલ હતા. જેમાં ભજન, લોકગીત, વાદ્ય સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા વગેરે જેવી વિવિધ કૃતિઓનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ પોતાની કૃતિ રજૂ કરવા માટે તબલા, હાર્મોનિયમ જેવા વાજિંત્રો લઈ સમયસર શાળામાં પહોંચી ચૂક્યા હતા. તાલુકાની તમામ શાળાઓના આચાર્યશ્રી અને જોડાયેલા શિક્ષકો પણ સમયસર કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. કાર્યક્રમના મુખ્ય મહેમાન અરવલ્લી જિલ્લાના ડીઓ બેન ડોક્ટર ઉષાબેન ગામિત, એઈઆઈ સંઘના હોદ્દેદારો, તાલુકાની તમામ શાળાના આચાર્યશ્રી પણ ઉપસ્થિત હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી રાધાકૃષ્ણ વિદ્યા મંદિર સતરડા અને ખલીકપુર હાઈસ્કૂલ દ્વારા કરવામાં આવ્યું, જેમાં શાળાના આચાર્યશ્રી તથા શાળા પરિવારના સહિયારા પ્રયાસથી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. વિવિધ કૃતિઓના નિર્ણાયક શ્રીઓ તટસ્થ ભૂમિકા ભજવી નિષ્પક્ષ ન્યાય પ્રણાલીને જાળવી રાખી અને કાર્યક્રમના અંતે સૌ ભોજન લઈ છૂટા પડ્યા તથા શાળાના આચાર્યશ્રી કાર્યક્રમને સફળ બનાવનાર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર વનરાશિકાંત, માલપુર.